Navsariમાં એક દુઃખદ ઘટના બની છે, જેમાં લિફ્ટમાં બાળક ફસાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. નવસારીમાં 3 વર્ષના બાળકનું લિફ્ટમાં ફસાતા મોત થયું છે. બાળક રમતા રમતા લિફ્ટ અને દિવાલ વચ્ચે ફસાઈ ગયો હતો, જેના કારણે તેનું મોત નીપજ્યું છે. નવસારીના નીરવ એપાર્ટમેન્ટના બીજા માળે બાળક લિફ્ટમાં ફસાયો હતો અને ભારે જહેમત કર્યા બાદ ફાયર વિભાગે બાળકને લિફ્ટમાંથી બહાર નીકાળ્યું હતું, પણ તેનું મોત નીપજ્યું છે. નીરવ સ્ક્વેર એપાર્ટમેન્ટમાં માતા ફ્લેટના દરવાજામાં લોક લગાવી રહી હતી, તે દરમિયાન માતા આવે તે પહેલાં જ બાળકે બીજા માળેથી લિફ્ટ ચાલુ કરી હતી. નવસારી ફાયર વિભાગે ઘટના સ્થળે જઈને બાળકનું રેસ્ક્યુ કર્યું હતું અને બાળકને સારવાર માટે લઈ જવામાં આવ્યું હતું, પણ તે પહેલાં જ તેણે જિંદગીને અલવિદા કહી દીધું. માતા દરવાજાને લોક મારી રહી હતી અને તે દરમિયાન બાળક લિફ્ટમાં ગયો હતો અને ખરાબ રીતે ફસાઈ ગયો હતો, તો ફાયર વિભાગે કટર મશીનથી લિફ્ટનો દરવાજો ખોલી બાળકને બહાર નીકાળ્યો હતો અને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યો હતો, પરંતુ તે પહેલાં જ તેનું મોત થયું હતું. આ ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. બાળકના મૃતદેહને પીએમ માટે ખસેડવામાં આવ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે.
આમાં અંદાજિત 9 વાગ્યાના આજુબાજુ આ બાળકના મધરે બૂમાબૂમ કરી કે ભાઈ, તમે લિફ્ટ બંધ કરો, બંધ કરો. એટલે બધા બહાર આ દોડી આવ્યા અને લિફ્ટ નીચેથી વોચમેને બંધ કરી દીધી અને પછી જોયું એવું લાગ્યું કે ભાઈ, બાળક ફસાઈ ગયું છે. તો ત્યારબાદ બધાએ પ્રયત્ન કરીને દરવાજા જે લોક થઈ ગયેલા હતા તે ખોલ્યા અને ત્યાં એ જ અરસાની અંદર 108 અને ફાયર બ્રિગેડને ફોન કરી દીધેલો હતો, તો એ તાત્કાલિક સારવાર બચ્ચાને મળે. અને આ જ્યારે ઘટના બની ત્યારે લગભગ એમના મધર જ હતા અને એ છોકરાને દવાખાને લઈ જઈ રહ્યા હતા અને એ લોક કરતા હતા, એટલી જ વારમાં છોકરું એકલું એકલું જાતે જ લિફ્ટ પાસે જતું રહ્યું. તો આવી ઘટના બનેલી.
સવારે 9:25ની અરસામાં ફાયર બ્રિગેડને કોલ મળેલ કે નીરવ એપાર્ટમેન્ટની અંદર એક બાળક લિફ્ટમાં ફસાયેલું છે. પછી તાત્કાલિક આપણી ટીમ રવાના થઈ અને ઘટના સ્થળે જઈ અને એ બાળકને બહાર કાઢવાની કામગીરી ચાલુ કરી. પ્રથમ જઈ અને ટ્રાય કરી કે એમને બાળક નીકળે, પણ નીકળી શકે એવું હતું નહીં, એટલે લિફ્ટના સળિયાને બધું કાપી અને બાળકને બહાર કાઢેલ. બાળક પહેલેથી જ બેભાન હાલતમાં હોય અને હોસ્પિટલ રિફર કરેલ છે. સીસીટીવી કેમેરાને એવું ત્યાં લોકો સ્થળ ઉપર ચેક કરતા હતા, પણ જે માળમાં તે ફસાયેલું હતું ને એનો જ કેમેરો બંધ હતો, એટલે કંઈ અનુમાન ન લગાવી શકાય કે કઈ રીતે ફસાણું છે બાળક. નહીં, એ સમાચાર નથી મળ્યા હજી. હોસ્પિટલ છે.